આજે આપણે એવા હોશિયાર મિકેનિકલ સોલ્યુશન્સની દુનિયામાં જઈશું જે શક્તિશાળી ડીસી મોટર્સને સુરક્ષિત રીતે ચાલુ કરવા માટે બનાવવામાં આવ્યા હતા.
તો ચાલો એક સીધા સવાલથી શરૂઆત કરીએ. આપણે ઘરમાં પંખો ચાલુ કરવા માટે ખાલી એક સ્વિચ દબાવીએ છીએ, બરાબર? તો પછી ફેક્ટરીમાં રહેલી મોટી મોટી મોટર્સ માટે આવું કેમ નથી કરી શકતા? એના માટે આટલા મોટા ઉપકરણની શી જરૂર? આનો જવાબ છે ને, એ મોટર ચાલુ થવાની પહેલી જ સેકન્ડમાં છુપાયેલો છે. એક એવું જોખમ જે દેખાતું નથી, પણ બહુ મોટું નુકસાન કરી શકે છે.
આ બધાનું મૂળ છે બેક ઈએમએફ. હવે આ શું છે? સાવ સહેલી ભાષામાં સમજીએ. જ્યારે મોટર ફરે છે ત્યારે એ પોતે પણ એક નાનકડા જનરેટરની જેમ કામ કરવા લાગે છે અને પોતાનો જ એક વોલ્ટેજ બનાવે છે. આ વોલ્ટેજ બહારથી આવતા કરંટનો વિરોધ કરે છે, એના પર બ્રેક લગાવે છે. બસ, આ જ છે બેક ઈએમએફ.
હવે આખી વાત અહીં રસપ્રદ બને છે. જુઓ, જ્યારે મોટર એકદમ બંધ પડી છે, સ્થિર છે, ત્યારે કોઈ બેક ઈએમએફ નથી, શૂન્ય. અને આનો મતલબ શું? મતલબ કે કરંટ માટે દરવાજા ખુલ્લા છે, એને રોકવાવાળું કોઈ જ નથી. પણ જેવી મોટર ફૂલ સ્પીડ પકડે છે, એક મજબૂત બેક ઈએમએફ પેદા થાય છે જે કરંટ પર એકદમ કાબૂ રાખી લે છે. તો આનો સીધો મતલબ એ થયો કે જેવી સ્વિચ ઓન કરી, કરંટનો એક રાક્ષસી ધસારો સીધો મોટરના નાજુક વાઇન્ડિંગ પર ત્રાટકે છે અને પરિણામ, વાઇન્ડિંગ એટલું ગરમ થઈ શકે છે કે એ બળીને ખાખ થઈ જાય. પછી તો લાખોનો ખર્ચો, એટલે આને રોકવું તો પડે જ. તો પછી આનો ઉપાય શું? વેલ, અહીં એન્ટ્રી થાય છે આપણી આખી વાતના પહેલા હીરોની, થ્રી પોઈન્ટ સ્ટાર્ટર. આ એક એવું જબરદસ્ત મિકેનિકલ સોલ્યુશન છે જે આ શરૂઆતના કરંટના ધસારાને કાબૂમાં લેવા માટે જ બન્યું છે. હવે આને થ્રી પોઈન્ટ સ્ટાર્ટર કેમ કહે છે? કારણ કે એના ત્રણ મુખ્ય કનેક્શન પોઈન્ટ છે. એલ, જે પાવર લાઇન સાથે જોડાય, એ, જે મોટરના આર્મેચર સાથે, અને એફ, જે મોટરના ફિલ્ડ વાઇન્ડિંગ સાથે.
આ કામ કેવી રીતે કરે છે એ સમજવું બહુ મજેદાર છે. જો, જ્યારે ઓપરેટર હેન્ડલને પહેલા પોઈન્ટ પર લાવે છે ને, ત્યારે સર્કિટમાં એક મોટો રેઝિસ્ટન્સ જોડાઈ જાય છે. આ રેઝિસ્ટન્સ જાણે એક ગેટકીપર હોય જે કરંટને કહે છે, થોભો, એકસાથે નહીં, ધીમે ધીમે. પછી જેમ જેમ હેન્ડલ આગળ વધે છે તેમ તેમ આ રેઝિસ્ટન્સ ઓછો થતો જાય છે અને મોટર સ્પીડ પકડતી જાય છે. હવે મોટર ફરવા લાગી એટલે બેક ઈએમએફ પણ બનવા લાગ્યો. હવે ગેટકીપરની જરૂર નથી, કારણ કે બેક ઈએમએફ પોતે જ કરંટને કંટ્રોલ કરી લે છે. અને છેલ્લે રન પોઝિશન પર બધો રેઝિસ્ટન્સ હટી જાય છે અને એક નાનકડું ચુંબક, એટલે કે ઇલેક્ટ્રોમેગ્નેટ, એ હેન્ડલને ત્યાં જ પકડી રાખે છે.
પણ વાર્તા અહીં પૂરી નથી થતી. આ સ્ટાર્ટર ખાલી મોટર ચાલુ નથી કરતું, એની રક્ષા પણ કરે છે. એની અંદર બે મિકેનિકલ બોડીગાર્ડ છુપાયેલા છે. ચાલો એમને મળીએ.
આપણો પહેલો બોડીગાર્ડ છે નો વોલ્ટ કોઇલ, જેને ટૂંકમાં NVC કહેવાય, અને એનું કામ છે પાવર ફેલિયરથી મોટરને બચાવવાનું.
જરા વિચારો, કામ ચાલતું હોય અને અચાનક લાઇટ જતી રહે. જો આ સ્ટાર્ટર ના હોત તો લાઇટ પાછી આવતા જ મોટર ઝટકા સાથે ફૂલ સ્પીડ પર ચાલુ થઈ જાત. કેટલું ખતરનાક! પણ અહીં NVC પોતાનું કામ કરે છે. જેવી લાઇટ ગઈ, એનું ચુંબક બંધ થઈ ગયું અને તરત જ એક સ્પ્રિંગ હેન્ડલને ખેંચીને ઓફ પર લાવી દે છે. એકદમ સેફ, કોઈ જોખમ નહીં.
અને હવે વારો છે બીજા બોડીગાર્ડનો, ઓવરલોડ કોઇલ, એટલે કે OLC. આનું કામ છે મોટરને ઓવરલોડ થવાથી બચાવવાનું, એટલે કે એની કેપેસિટી કરતાં વધુ કામ કરવાથી રોકવાનું.
તો થાય છે એવું કે જ્યારે મોટર પર જરૂર કરતાં વધુ લોડ આવે ત્યારે એ વધારે કરંટ ખેંચવાનું શરૂ કરે છે. આ OLC છે ને, એ આ વધારાના કરંટને તરત જ પકડી પાડે છે અને જેવો કરંટ વધ્યો એ તરત જ એક નાની પ્લેટને ખેંચીને NVCને શોર્ટ સર્કિટ કરી દે છે. હવે NVCનું ચુંબક ગયું એટલે એણે હેન્ડલ છોડી દીધું અને બસ, મોટર બંધ, બળી જતા બચી ગઈ.
તો અત્યાર સુધી તો બધું બરાબર લાગે છે, નહીં? થ્રી પોઈન્ટ સ્ટાર્ટર એકદમ પરફેક્ટ સોલ્યુશન લાગે છે. પણ આ વાર્તામાં એક ટ્વિસ્ટ છે. આમાં એક એવી ખામી છે જે ત્યારે જ પકડાય છે જ્યારે મોટરની સ્પીડ કંટ્રોલ કરવાની વાત આવે.
તો આ ખામી સમજવા માટે પહેલા એક સવાલનો જવાબ જાણવો પડશે. ડીસી મોટરની સ્પીડ એની નોર્મલ સ્પીડ કરતાં વધારવી હોય તો શું કરવું પડે?
આનો જવાબ કદાચ થોડો ઊંધો લાગશે. મોટરની સ્પીડ વધારવા માટે એની ફિલ્ડ વાઇન્ડિંગમાં જતો કરંટ ઘટાડવો પડે છે. હા, ઘટાડવો પડે છે. જેમ પાણીની પાઇપ દબાવીએ તો પાણીનો ફોર્સ વધે, બસ એવું જ કંઈક. ફિલ્ડ કરંટને નબળો કરો અને મોટર વધુ તેજીથી ફરવા માગે છે.
અને બસ, અહીં જ થ્રી પોઈન્ટ સ્ટાર્ટરની આખી ગેમ બગડે છે. યાદ છે આપણો પહેલો બોડીગાર્ડ, NVC? એ સીધો ફિલ્ડ વાઇન્ડિંગ સાથે જ જોડાયેલો છે. તો થયું શું? આપણે સ્પીડ વધારવા માટે ફિલ્ડ કરંટ ઓછો કર્યો, તો સાથે સાથે NVCને મળતો કરંટ પણ ઓછો થઈ ગયો. હવે જો સ્પીડ બહુ વધારે વધારવા જઈએ તો NVCનું ચુંબક એટલું નબળું પડી જાય છે કે હેન્ડલને પકડી જ નથી શકતું અને ઠપ, મોટર કારણ વગર જ બંધ થઈ જાય.
તો આ સમસ્યાનો ઉકેલ શું? વેલ, એન્જિનિયરોએ આનો પણ એક શાનદાર રસ્તો કાઢ્યો અને અહીં એન્ટ્રી થાય છે ફોર પોઈન્ટ સ્ટાર્ટરની. ચાલો જોઈએ કે આ નવા હીરોએ શું કમાલ કરી. ઉકેલ એટલો સરળ અને એટલો જ બ્રિલિયન્ટ હતો. એન્જિનિયરોએ શું કર્યું? એમણે બસ એક ચોથો ટર્મિનલ ઉમેરી દીધો અને આ ચોથા ટર્મિનલે NVC માટે એક અલગ પ્રાઇવેટ રસ્તો બનાવી દીધો, સીધો પાવર લાઇનથી. હવે NVCને ફિલ્ડ સર્કિટ સાથે કોઈ લેવાદેવા જ નહીં.
બસ, આ એક નાનકડા ફેરફારથી બધી સમસ્યા દૂર થઈ ગઈ. સ્પીડ કંટ્રોલનો રસ્તો અલગ અને સેફટીનો રસ્તો અલગ. હવે મોટરની સ્પીડ સાથે ગમે તેટલા પ્રયોગ કરો, NVC bodyguard પોતાનું કામ શાંતિથી કરતો રહેશે. એને કોઈ ડિસ્ટર્બ નહીં કરે.
ઓકે, તો આ બધી ટેકનિકલ વાતો તો થઈ, પણ આનો અસલ જિંદગીમાં શું મતલબ? આ થ્રી પોઈન્ટ અને ફોર પોઈન્ટના તફાવતથી ખરેખર શું ફરક પડે છે?
ફરક બહુ મોટો છે. આ જ નક્કી કરે છે કે કયું મશીન કયા સ્ટાર્ટર સાથે ચાલશે. જુઓ, જે મશીનો એકધારી સ્પીડે ચાલ્યા કરે છે, જેમ કે મોટા ફેક્ટરીના પંખા કે કન્વેયર બેલ્ટ, એમના માટે થ્રી પોઈન્ટ સ્ટાર્ટર બરાબર છે. પણ જ્યાં સ્પીડ સતત બદલવી પડે, જેમ કે લેથ મશીન, ક્રેન કે લિફ્ટ, ત્યાં તો ફોર પોઈન્ટ સ્ટાર્ટર વગર ચાલે જ નહીં. એ એના માટે જ બન્યું છે.
આ આખી સિસ્ટમ, જેમાં સ્પ્રિંગ છે, કોઇલ છે, લીવર છે, આ મિકેનિકલ એન્જિનિયરિંગનો એક અદ્ભુત નમૂનો છે. પણ આજના ડિજિટલ યુગમાં, જ્યાં બધું બટન અને સોફ્ટવેરથી થાય છે, ત્યાં એક સવાલ જરૂર થાય છે. શું આવા હોશિયાર યાંત્રિક ઉકેલો, આ મિકેનિકલ આર્ટ, ધીમે ધીમે ઇતિહાસના પાનામાં ખોવાઈ રહી છે? આ એક વિચારવા જેવી વાત છે.